બાળકો, ધોરણ એક આપણું પ્રોજેકટ બુક આપણી ચાલુ કરીશું. હવે દ્વિતીય સત્રમાં આપણી પ્રોજેકટ બુક ચાલુ કરીશું. તો પાઠ એક જુઓ, ગુજરાતી મૂળાક્ષરો. ગુજરાતી મૂળાક્ષરો વિશે આજે આપણે શીખવાનું છે. તો મૂળાક્ષરો વાંચો અને ખૂટતા મૂળાક્ષરો ચોરસમાંથી લખો અને ચિત્ર પણ તમારે ચોંટાડવાના. ચિત્ર તમને પાછળ આપેલા છે. તો જુઓ, ચોરસમાં તમને ખૂટતા મૂળાક્ષરો આપેલા છે, એ શોધીને તમારે શબ્દ પૂરો કરવાનો. તો જો ખાલી જગ્યા આપી છે તંગ, તો ખૂટતો મૂળાક્ષર શું આવે? પ. પ પતંગનો પ, પતંગ. આ રીતે ખૂટતો મૂળાક્ષર તમારે લખવાનો. પછી ખાલી જગ્યા આપી છે મરુ, તો શું આવે? ખૂટતો મૂળાક્ષર ડ, ડગલાનો ડ. શબ્દ શું બનશે? ડ મ રુ. આ રીતે તમારે ખૂટતો મૂળાક્ષર લખવાનો અને ચિત્રો પણ એના પાછળથી જોઈને આગળ ચોંટાડવાના. પછી ખાલી જગ્યા છે લવાર, તો શું આવે? શબ્દ કયો ખૂટતો મૂળાક્ષર છે? ત. ત તપેલીનો ત, તો તલવાર. શું બનશે શબ્દ? તલવાર. પછી બનેકાનો બા, ખાલી જગ્યા છે, તો ખૂટતો મૂળાક્ષર અણ ફેનનો અણ, બાણ. પછી જુઓ એની નીચે ખાલી જગ્યા સણ, તો ખૂટતો મૂળાક્ષર કયો છે? લ. લ લખોટાનો લ, લ સ ણ. આ રીતે તમારે ખૂટતો મૂળાક્ષર લખવાનો અને શબ્દ પૂરો કરવાનો અને મૂળાક્ષરો પણ વાંચવાના, શબ્દ વાંચતા પણ શીખવાનું. પછી જુઓ ખાલી જગ્યા પાલી, તો કયો મૂળાક્ષર ખૂટે છે? ટ ટપાલીનો ટ, અને શબ્દ પણ કયો છે? ટપાલી. પછી જુઓ ખાલી જગ્યા છે રકડી, તો કયો મૂળાક્ષર ખૂટે છે? ચ ક ચરકડી. શું છે? ચરકડી. શબ્દ શું છે? ચરકડી. પછી એની બાજુમાં જુઓ ખાલી જગ્યા મીસ, તો આપણે ખાલી જગ્યામાં કયો મૂળાક્ષર લખવાનો? ખ ખલનો ખ, ખ મી સ. શબ્દ શું બનશે? ખ મી સ. પછી જુઓ એની નીચે ખાલી જગ્યા રણુ, તો મૂળાક્ષર કયો ખૂટે છે? જ જબલાનો જ. તમને બોક્સમાં ઊભી લીટીમાં મૂળાક્ષરો પણ આપેલા છે, એમાંથી જોઈને લખવાના છે. ઝરણું. પછી જુઓ ખાલી જગ્યા અડ, તો શું આવે? હડ. હ હરણનો હ આપણે અંદરથી શોધી કાઢવાનો અને પછી લખવાનો. પછી એની બાજુમાં શું છે? ખાલી જગ્યા ડિયાળ, તો કયો મૂળાક્ષર ખૂટે છે? ઘડિયાળ. આ રીતે તમારે શબ્દ બનાવવાનો, ખૂટતો મૂળાક્ષર લખીને શબ્દ પૂરો કરવાનો. પછી એની બાજુમાં ન ખાલી જગ્યા, તો નળ. મૂળાક્ષર કયો ખૂટે છે? અળ નળનો અળ.
તો નળ શબ્દ બન્યો ને? પછી એની નીચે જુઓ, ભ મ ર ડો. ખાલી જગ્યામાં શું આવશે? ભ મ ર ડો. ખાલી જગ્યામાં ભ આવશે. ભ મભેડાનો ભ, ભ મ ર ડો. આ રીતે તમારો શબ્દ બનશે. પછી એની નીચે જુઓ, ખાલી જગ્યા તી, તો યતિ. શું આવે શબ્દ? કયો ખૂટે છે મૂળાક્ષર? ય. ય યતિ બાવાનો ય. શબ્દ બી કયો બન્યો? યતિ. પછી એની બાજુમાં જુઓ, ખાલી જગ્યા જા, તો ધ ધજાનો ધ, અને શબ્દ કયો બન્યો? ધજા. પછી ખાલી જગ્યા રાક, તો શબ્દ કયો મૂળાક્ષર ખૂટે છે ત્યાં? ફ ફટાકડાનો ફ, ફ રાક. પછી એની નીચે જુઓ, ખાલી જગ્યા ગલો, તો ઢ ગલો. ઢ ઢગલાનો ઢ તમારે મૂળાક્ષર લખવાનો અને શબ્દ પણ કયો બન્યો? ઢ ગ લો. પછી એની બાજુમાં જુઓ, ખાલી જગ્યા ડીયો, તો ઠ ઠળિયાનો ઠ આપણે લખવાનો. મૂળાક્ષર ઠ ઠળિયાનો ઠ ખૂટે છે, તો ઠળિયો શબ્દ બન્યો ને? પછી ખાલી જગ્યા રણાઈ, તો કયો મૂળાક્ષર ખૂટ્યો? સ શરણાઈનો સ, તો શબ્દ પણ કયો બન્યો? શરણાઈ. આ રીતે તમારે ખૂટતો મૂળાક્ષર લખવાનો. પછી એની બાજુમાં જુઓ, ખાલી જગ્યા ડ, તો થ ડ, થ થળિયાનો થ, તો થ ડ. આ રીતે તમારે ખૂટતા મૂળાક્ષરો લખવાના અને શબ્દો પૂરા કરવાના અને ચિત્રો પણ તમારે તમારી જાતે ચિત્રો ચોંટાડવાના. ચિત્રો ચોંટાડતા તો તમને આવડશે, એ તો તમે શીખેલા છો. તમારે ચિત્રો ચોંટાડવાના અને મૂળાક્ષરો પણ ખૂટતા હોય એ લખવાના અને શબ્દ પણ વાંચતા શીખવાનું. મૂળા ચિત્રો તમને બુકમાં આપેલા છે, એ બુકમાંથી ચિત્રો શોધીને તમારે પેજ નંબર અઢાર પર ચિત્રો ચોંટાડવાના. પતંગનું પતંગ શબ્દ છે તો પતંગનું ચિત્ર ચોંટાડવાનું, ડમરું શબ્દ છે તો ડમરુંનું ચિત્ર ચોંટાડવાનું, તલવાર શબ્દ છે તો તલવારનું ચિત્ર ચોંટાડવાનું, બાણ શબ્દ છે તો બાણનું ચિત્ર ચોંટાડવાનું, લસણ શબ્દ છે તો લસણનું ચિત્ર ચોંટાડવાનું, ટપાલી શબ્દ છે તો ટપાલીનું ચિત્ર ચોંટાડવાનું, ચરકડી છે તો એનું ચિત્ર ચોંટાડવાનું, ખમીસનો શબ્દ છે તો ખમીસનું ચિત્ર ચોંટાડવાનું, ઝરણું છે તો ઝરણાનું ચિત્ર ચોંટાડવાનું, હળ છે તો હળનું ચિત્ર ચોંટાડવાનું, ઘડિયાળ છે તો ઘડિયાળનું ચિત્ર ચોંટાડવાનું, નળ છે તો નળનું ચિત્ર ચોંટાડવાનું, ભમરડો શબ્દ છે તો ભમરડાનું ચિત્ર ચોંટાડવાનું, યતિ શબ્દ છે તો યતિ બાવાનું ચિત્ર આપેલું હોય એ તમારે અહીંયા ચોંટાડવાનું, ધજા શબ્દ છે તો ધજાનું ચિત્ર ચોંટાડવાનું, ફરાક શબ્દ છે તો ફરાકનું ચિત્ર ચોંટાડવાનું, ઢગલો શબ્દ છે તો ઢગલાનું ચિત્ર ચોંટાડવાનું, ઠળિયો શબ્દ છે તો ઠળિયાનું ચિત્ર ચોંટાડવાનું, શરણાઈ શબ્દ છે તો શરણાઈનું ચિત્ર ચોંટાડવાનું અને છેલ્લે થડ શબ્દ છે તો થડનું ચિત્ર ચોંટાડવાનું. શબ્દ વાંચવાનો અને ચિત્ર ઓળખવાનું અને ખૂટતો મૂળાક્ષર પણ તમારે લખવાનો. મેં તમને વિડીયોમાં લખીને બતાવ્યો છે, એ રીતે તમારે પેજ નંબર અઢાર પૂરું કરવાનું. ખૂટતા મૂળાક્ષરો લખવાના ચોરસમાં આપેલા છે, એમાંથી જોઈને તમારા તમારે લખવાના અને આ રીતે મૂળાક્ષરો પણ વાંચવાના. ચાલો, અલ્લાહ હાફિઝ.
બે જણા છે ને તમારા પાસે પાંચ મેં તમારે બધું પુરાઈ દઉં.
લખેલું હોય તો વાંધો ના આવે.
દસ.
ચાર હજાર ચાર પાંચ.
ત્રણ ઉમેરો પાંચ, પછી બે.